છેલ્લા ચોવીસ કલાકમાં કચ્છના માંડવીમાં બે ઇંચ થી વધારે વરસાદ રાજ્યના પંદર તાલુકાઓમાં એક ઇંચ થી વધુ વરસાદ સારો વરસાદ પડતા રાજ્યના ખેડૂતોમાં ખુશી ડાંગ જિલ્લામાં બરાબર નું ચોમાસું જામતા ધોધ થયો સક્રિય ગુજરાત મહારાષ્ટ્રની હદ વિસ્તારમાં આવેલો વાડીયા ડુંગર પરથી ગીરાધો વિડીયો વાયરલ ધોધ સક્રિય થતા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર ડાંગ જિલ્લામાં આગામી જુલાઈ મહિનામાં યોજાશે મોન્સૂન ફેસ્ટિવલ સાપુતારા ખાતે યોજાનારા મોન્સૂન મહોત્સવમાં સહભાગી થવા સાંસદ ધવલ પટેલે કરી ડાંગના કુદરતી સૌંદર્ય અને આદિવાસી સ્વાદ માણવા પ્રવાસીઓને આમંત્રણ આપ્યું વડોદરાના ડભોઈથી પસાર થતી ઢાઢણ નદી બે કાંઠે વહેતી થયું પ્રવાસમાં વરસાદ થતા ઢાઢન નદીમાં નવા નીર આવક કાંઠા વિસ્તારના ગામોમાં નદીના પાણી ફરી વળવાની ભીતિ પનૈયા રાજલી અંગુઠણ નારિયા અંબાવ ગામને એલર્ટ કરાયા ખેતરોમાં પણ પાણી ફરી સંભાવનાને લઈને ખેડૂતો ચિંતિત વડોદરાના ડભોઈમાં ત્રણ દિવસ વિરામ બાદ ધોધમાર વરસાદ મહુડી બાગોળ લાલ બજાર રેલવે સ્ટેશન સહિત વિસ્તારમાં વરસાદ ચનવાડા વઢવાણા સિમરિયા અમરેશ્વર સહિત વિસ્તારમાં વરસાદ ગોપાલપુરા વસાઈ કરાલીપુરા ડોલાર અને કડોદરામાં વરસાદી માહોલ નવસારીના બોરસી અને દીપલા ગામનું દરિયાઈ પાણીથી ધોવાણ થયું ગામમાં પ્રોટેક્શન વોલ ન હોવાથી લોકોને દરિયાના પાણી ગામમાં ભરતી સમયે મકાનોમાં ઘુસી જાય છે દરિયાનું પાણી ગામોમાં પ્રોટેક્શન વોલ બનાવવાની લોકોની માંગ પોરબંદરમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ સવારથી જ શહેર જિલ્લામાં વરસાદી માહોલ પોરબંદરના ત્રણેય તાલુકામાં ભારે વરસાદ જિલ્લાના કેટલાક ગામ જેમ કે રાણાવાવ કુતિયાણા તાલુકામાં પણ વરસાદી માહોલ ગેડ અને બરડા પંથકમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસાદી સાથે ભારે પવન ફૂંકાતા વાતાવરણ ઠંડુકાર દેવભૂમિ દ્વારકામાં ગાજરી સાથે મુશળધાર વરસાદ કલ્યાણપુરમાં ધોધમાર વરસાદ ઓખા બેટ દ્વારકા અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ દ્વારકામાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા દ્વારકા કલ્યાણપુર ના સાની ડેમ માં નવા નીર ની આવક ઉપરવાસ માં ભારે વરસાદ થતા પાણી ની આવક ડેમ કાર્યળિયા ની પલકો નદી માં નવા નીર આવ્યા પાણી ની આવક ને પગલે આહલાદક દ્રશ્યો જોવા મળ્યા ખંભાળિયા ના પડડા ગામ સહિત સમગ્ર પંથકમાં મેઘરાજા એ મહેરબાની વર્તાવી વાવણી બાદ વરસાદ થતા ખેડૂતો માં ખુશી

નવસારીમાં દરિયો તોફાની બન્યો જલાલપુર જામનગરના જામજોધપુર માં સવારથી જ વરસાદી માહોલ જામ્યો ગ્રામ્ય પંથકમાં ધીમી ધામ નો વરસાદ સતાપર ગામોમાં વરસાદ વાવણી લાયક વરસાદ થતા જગતનો નો ખુશખુશાલ

ખાડીને મજબૂર છે બનાસ નદી ચોમાસામાં સક્રિય થતા લોકો મુશ્કેલીમાં માં મુકાય છે નદી પર પુલ ન હોવાથી સ્થાનિકો હાલા ગામના વિદ્યાર્થીઓ જીવના જોખમે નદી પાર કરી સ્કૂલે જવા મજબૂર વર્ષથી પુલ મંજૂર થયો હોવા છતાં આજ દિન સુધી કામગીરી શરૂ ન ભારે મુશ્કેલી સુરેન્દ્રનગરના નવા જંક્શન રોડ પર વરસાદી પાણીનો નિકાલ ન થતા વિરોધ મહાનગરપાલિકામાં ચાર સોસાયટીના રહીશોએ હોબાળો કર્યો સ્થાનિકોએ મનપા કચેરી એકત્ર થઈ રોષ વ્યક્ત કર્યો અનેકવાર રજૂઆત છતાં કામગીરી ન કરાઈ હોવાના આવશે સુરત માં ખાડી ને લઈ લોકો માં રોજ યથાવત પર્વત ગામની સોસાયટી માં લોકો નો રોષ ભભુકી ઉઠ્યો સોસાયટી ની બહાર રાજકીય પક્ષો વિરુદ્ધ બેનરો લાગ્યા જ્યાં સુધી નિકાલ નહીં થાય ત્યાં સુધી પ્રવેશ નહીં દિવસ સુધી લોકો જ કેદ હતા નર્મદા ગરૂડેશ્વર ના જરવાણી ગામમાં લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત ગામના દેડકા ફળિયા થી મેળા ફળિયા વચ્ચે વહેતી ખાડી પર પુલ સુવિધા ન હોવાથી ગ્રામજનો જીવના જોખમે અવર કરવા મજબૂર ગામના લોકોએ ભેગા મળી બીજ પોલ ગોઠવી અવર જવરની કામ ચલાવ વ્યવસ્થા ઊભી કરી ગામની ખાડી ઉપર પોલ કે કોઝવી જેવું નાણું બનાવવામાં આવે તેવી માંગ અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં સરકારી યોજનાના લાભથી ગામડાના લોકો વંચિત સામાજિક સંસ્થાના સર્વેનો ચોંકાવનારો અહેવાલ અન્ન સુરક્ષા કાયદા અંતર્ગત યોજનાથી લોકો વંચિત અંતરિયાળ ગામોમાં લોકોને નથી મળી રહ્યો લાભ સંસ્થા સાથે જોડાયેલા લોકોએ સમસ્યાઓ બતાવી બાળકોના જન્મ દાખલા આધાર કાર્ડ નથી બની રહ્યા જાહેર વિતરણ વ્યવસ્થા કામગીરી ભરૂચમાં ચકચારી મનરેગા કૌભાંડમાં વધુ ત્રણ ની ધરપકડ કરવામાં આવી જલારામ અને મુરલીધર એજન્સીના પ્રોપરાઇટર અને વજેઠિયાની ધરપકડ કરાઈ પિયુષ સુકાડી અને જોધા સભાની ધરપકડ કરાઈ

કૌભાંડ લંડનની કંપનીમાં ખૂબ મોટું રોકાણ કર્યું હોવાનો દાવો કરવામાં આવ્યો ચૈતર વસાવાએ કહ્યું કે યોજના રાજકોટમાં પ્રથમ વરસાદે જ માર્ગ અને મકાન વિભાગની પોલ ખુલી નિર્માણાધીન બ્રિજના ડાયવર્ઝન નું ધોવાણ થતા લોકોની મુશ્કેલી મવડી પાડ ગામ વચ્ચેનો રસ્તો ધોવાતા અવરજવર જવર અટકી પાડ સહિત માખાબડ રાવકી ઔદ્યોગિક વિસ્તાર હોવાથી હાલાકી જામકંડોળા સુધીનો વાહન વ્યવહાર રસ્તા પરથી પસાર થાય છે સર્વિસ રોડ ધોવાણ થતા બે થી છ કિલોમીટર વધુ અંતર કાપવા મજબૂર પાણીનો ધસમ પ્રવાહ હોવા છતાં તંત્રની બેદરકારી સ્થાનિકોની રજૂઆત બાદ તંત્રએ રસ્તાનું સમારકામ હાથ તંત્ર સુરતમાં વરસાદનું જોર ઘટ્યું છતાં નથી ઓસરે ઓસર્યા વરસાદી પાણી ઓલપાડ નું જીઆઈડીસી વિસ્તાર ત્રણ દિવસ પાણીમાં ગરકાવ અંકુર ગલી સહિત વિસ્તારમાં હજુ પણ ઘુંટણ સમા પાણી જીઆઈડીસી વિસ્તાર હોવાથી મોટા પ્રમાણમાં લોકોની અવરજવર મુખ્ય માર્ગ પર જ ગુંટણ સમા પાણી ભરાતા કામદારો પણ હેરાન કેમિકલ યુક્ત અને ગટરના પાણીમાંથી પસાર થવા લોકો મજબૂત તંત્ર દ્વારા ગટર લાઈનની યોગ્ય સાફસફાઈ ન કરવામાં આવતા સમસ્યા વરસાદ બંધ થવા છતાં પાણી ન ઓસરતા લોકોને હાલાકી સુરેન્દ્રનગરના ધાંગેત્રામાં મેરડી માતાજીના મંદિરમાં ચોરીની ઘટના તસ્કરો દાનપેટી અને માતાજીના આભૂષણોની ચોરી કરી ફરાર તસ્કરોએ મધરાત્રય મંદિરમાં પ્રવેશી ચોરીની ઘટનાને અંજામ આપ્યો મંદિરમાં એક વર્ષમાં ચોથી વખત ચોરીની ઘટના બનતા ભક્તોમાં માં રોષ મંદિરોમાં ચોરીની ઘટના બનતા કામગીરી ઉપર સવાલ પોલીસે તપાસ તપાસ હાથ સુરતમાં કરોડના સાયબર ફ્રોડ એડીએ સુરત અમદાવાદ અને મુંબઈમાં તપાસ કરી સુરતના મકબૂલ ડોક્ટર સહિત ચાર આરોપી ત્યાં ઈડીના દરોડા મકબૂલ ડોક્ટર કાસીફ ડોક્ટર અને માજ નાડા સામે તપાસ સત્યાવીસ બેંક ખાતા બેકરણ ખાતા અને પાંચસો થી વધુ સિમ કાર્ડ મામલે તપાસ પરણિતા સાથે દુષ્કર્મની ઘટના શીતલ ફોટો સ્ટુડિયોના રિસેપ્શનિસ્ટ પર દુષ્કર્મનો આરોપ છે આરોપી યુવતીને ધમકી આપી દુષ્કર્મ આચર્યું આરોપી પર પચાસ લાખના દાગીના અને બે લાખ રોકડા પડાવ્યાનો આરોપ જામનગરમાં રોયલ ટીકે લેખિત મંજૂરી વગર ખનીજનું વહન કરતા વાહનો સામે કાર્યવાહી પેટ્રોલિંગ દરમિયાન જાબુડા પાર્ટી પાસેથી પોલીસે રેતી ભરેલા ત્રણ ડમ્પર અટકાવ્યા ત્રણ લાખ તોતેર હજાર રૂપિયા દંડ ફટકારવામાં આવ્યો